નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી આ એમ ઈચ્છા હતી કે કંઈક સારો પુલાવની રેસિપી આપીએ. હું જે રજવાડી પુલાવ બનાવું છું ને મારી રીતે, એ હું આજ તમને રેસિપી આપવાનો છું. કઈ રીતે તૈયાર થાય છે ને એ તમને બતાવીશ. અત્યારે મેં જેની અંદર વસ્તુ લેવાની છે તે બધી કટિંગ કરી લીધી છે. જો કોબી છે એ આપણે આ રીતની કટિંગ કરી લીધી છે, 200 ગ્રામ જેવી. બે નંગ આપણે ગાજર લીધા હતા, તો એના આ રીતનું સરસ મજાનું કટિંગ કરી લીધું છે. વટોણા આપણે 200 ગ્રામ લીધા છે. જો હું 10થી 12 જણાને થાય ને એટલો પુલાવ બનાવી રહ્યો. બે નંગ પેપ્સિકોનની આવી ચોરસ કટકી કરી લીધી છે. બટેકાની આ રીતની ચોરસ કટકી કરી નાખી છે. અને અત્યારે આપણે આ પુલાવ બનાવવાનો છે, એની અંદર ક્રિસમિસ, કાજુ, તમાલપત્ર, તજ, લવિંગનો વઘાર, આ બધી વસ્તુ આવશે. અને કઈ રીતે બને છે ને પૂરી રેસિપી જોવા માટે આ વીડિયો પૂરેપૂરો જોજો, તો તમને મજા આવશે અને તમે ઘેરે બનાવશો ને તોય તમને જલસો પડી જશે ખાવાની. એવો પુલાવ બનવાનો છું. અત્યારે આપણે ભાતને છે ને લઈ લેવીએ, ભાતને સારા પાણીએ ધોઈને સાફ કરી લેવી અને હું આંધણ મેકી દેવી તે તમને બતાવીશ. ચાલો ત્યારે જો આપણે પુલાવ માટે ભાત લઈ લીધા છે સરસ મજાના, અને સરસ રીતે આપણે સાફ કરી નાખીએ બે વખત પાણીથી. 500 ગ્રામ ચોખા લીધા છે દાવત, આ રીતે સાફ કરવાના છે. બે વખત પાણી કાઢી નાખો એટલે તમારા ચોખા છે ને ભાઈ એકદમ રેડી. તો હવે ભાઈ આપણે છે ને તમાલપત્ર નાખી દઈશું બે ત્રણ નંગ, પછી તજના ટુકડા નાખી દઈએ. જો તમાલપત્ર, તજનો ટુકડો, લવિંગ ત્રણ ચાર નંગ. અને આનાથી જે અંદર ટેસ્ટ બેસશે ને ભાઈ લાજવાબ. વઘારમાં તો આપણે નાખશું, પણ અત્યારે જે પુલાવ બાફશું ને એમાં પણ આપણે નાખવાનો છે. આની અંદર આવી જાય થોડીક એવી હિંગ, અડધી ચમચી જેવી હળદર, એક ચમચી જેટલું મીઠું, સાથે તમારે ગાજર નાખી દેવાના છે બાફતી વખતે જ તે. એટલે તમારે છે ને ભાઈ પુલાવ એકદમ ઈઝી પડી જાય. એકદમ ઝીણું કટિંગ કર્યું છે એટલે ભાતની હારે તમારે પરફેક્ટ બફાઈ જાય છે. થોડા એવા વટોણા અત્યારે નાખી દઈએ આપણે. અને હવે છે આ બટેકા, એ બધા આપણે નાખી દેવાના. આ તમારે 12થી 15 જણા હશે ને તોય પુલાવમાં બધાને થઈ રહેશે ને એટલો પુલાવ બનવાનો છે. આપણે ગાજર, વટોણા આ બધી વસ્તુ આપણે નાખી દીધી છે. અને ચોખા આપણે ઘડીક રહીને નાખવાના છે, ઘડીક આને બફાવા દઈએ. તો હવે આપણે છે ને ભાઈ ભાત અંદર નાખી દઈએ. સરસ મજાનો આપણે બકાલું જે નાખ્યું છે ને એમાં ઉકાળો આવી રહ્યો છે. જો આપણે ભાત લીધા છે ને 500 ગ્રામ તે નાખી દઈએ એકદમ. પછી ધીમા તાપે અત્યારે આપણે ગેસ થોડો ફાસ્ટ છે, ધીમો કરી નાખીએ.
આની અંદર આપણે નથી લીંબુ નાખવાનું, નથી તેલ કે નથી ઘી નાખવાનું, તો પણ આપણા ભાત છે ને એકદમ છૂટા બનશે. બરોબર, હવે આપણે આને ચડવા દેવાના છે દરેક ભાતને. હવે ભાઈ આપણા ભાત છે ને એ બફાઈ ગયા છે, આપણે તેને ખોલી જોઈએ. તમે જોઈ શકો છો, જુઓ એકદમ છૂટા છૂટા. અને હવે આપણે તેને કાઢી લેવાના છે એક બાઉલમાં. આ રીતે આપણે ઝારામાં નિતારી ભાત છે ને આપણે કોટનના કાપડ ઉપર કાઢી નાખશું. આપણે અંદર વેજીટેબલ બધા નાખ્યા છે તે પણ એકદમ બફાઈ ગયા છે. એકદમ પરફેક્ટ આપણા પુલાવ. હવે આપણે જે પુલાવ બનાવવાનો છે ને એના માટે આપણે આની અંદર 100 ml જેટલું સિંગ તેલ નાખી દઈશું અને 150 ગ્રામ બટર નાખી દઈશું. આપણે 150 ગ્રામ આપણે નાખી દીધું બટર. ખાવામાં તમાલપત્ર તજ અને આ બાદિયા આવી ગયું આખું જીરું. ગયા કેપ્સિકમ મરચા, આવી ગઈ ડુંગળી, હાલો આ આવી ગઈ કોબી, આ ફણસી, જરૂરિયાત મુજબ મીઠું, હિંગ જરૂરિયાત મુજબ તમારે હિંગ નાખવાની છે. ઘણા વઘારમાં પહેલાં નાખી દેતા હોય, આપણે છેલ્લે રાખીએ.
બધા છે ને, કોબી છે, ડુંગળી છે, બધું અધકચરું સડી જાય ને પછી આપણે ટમેટા નાખીશું. હળદરનું પડીકું જરૂરિયાત મુજબ હળદર આપણે ચોખામાં પણ બાફતી વખતે નાખેલી છે, એટલે આપણે થોડીક જ નાખવાની છે. થોડો એવો આપણે પુલાવ મસાલો, હવે ટમેટા, કેમ કે 70% વાળું બધું આપણે જે વેજીટેબલ નાખ્યું સડી ગયું છે, એટલે ટમેટા લાસ્ટમાં નાખી દઈએ. આવી ગયા કાજુ, 100 ગ્રામ કાજુ નાખ્યા છે. આવી ગઈ કોથમરી, આવી ગઈ લીલવા દ્રાક્ષ 100 ગ્રામ. આ આપણા પુલાવ તો એકદમ છૂટા. આ તૂટી ફૂટી. આ છળી ટોપરું. આ આપણા છે રજવાડી પુલાવ. હવે આપણે થોડોક લીંબુનો રસ નાખી દઈએ.
જરૂરિયાત મુજબ મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આ છે પુલાવનો મસાલો જે બાકી રહી ગયો તે થોડોક પહેલાં નાખ્યો હતો, થોડોક પછી. હવે મિક્સ કરી દઈએ. હવે આપણે અંદર ચીઝ નાખી દેવાનું. જો આ રજવાડી પુલાવનું તમને જલસો પડી જાય તો જ બકે. જો ભાઈ, ગરમ ગરમ પુલાવ ઉપર સીધું ચીઝ નાખવાનું છે અને જે ચીઝ લવર છે ને એના માટે તો બેસ્ટ વસ્તુ છે અને ખાવાની છે ને ભાઈ, જલસો જ પડી જાય. જુઓ તમે, આ પુલાવ હોય, આ ખાવ પછી તમને ભાઈ એમ જ થાય કે આ જ ખાવું છે, બહાર આપણે જવું જ નથી જમવા કોઈ રેસ્ટોરન્ટમાં. એની માથે પાછું ફરીવાર તૂટી ફૂટી. જોરદાર હો ભાઈ પુલાવ પણ તમે જોઈ જુઓ. એકવાર આ રીતે પુલાવ ને ભાજી બનાવો, મજા આવી જાય તો જ બકે.